Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Babasaheb Ambedkar Open University, વિશેષ બીએડ. આજે આપણે ચર્ચા કરવાના છે વિષય SESH 04, જેમાં આપણે પ્રૌદ્યોગિકી અને દિવ્યાંગતા વિષય ઉપર ગયા અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી હતી કે જે શૈક્ષણિક પ્રૌદ્યોગિકી છે તેનું જે કાર્યક્ષેત્ર છે એ કેવું છે અને કેટલું વિશાળ છે, એના વિશે આપણે વાત કરવાના હતા. ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી કે રો વંત્રાના મતે શૈક્ષણિક પ્રૌદ્યોગિકીનું જે કાર્યક્ષેત્ર છે એ કેટલું વિશાળ રીતે એમને આપણને આપેલું છે, જેમાં આપણે અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા વિશે વાત કરી હતી. ટીચિંગ લર્નિંગ પ્રોસેસમાં પ્રૌદ્યોગિકીનું કાર્યક્ષેત્ર કેવી રીતે વિશાળ છે એના વિશે આપણે ચર્ચા કરી હતી, જેમાં આપણે બાળકોને ધ્યાનમાં રાખીને એમને સરળતાથી સમજ પડે એ પ્રમાણે પ્રૌદ્યોગિકીનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ એના વિશે ઉદાહરણ સાથે ચર્ચા કરી હતી. બીજા જે પોઈન્ટ છે એમાં વૈયક્તિક અધ્યાપન પ્રૌદ્યોગિકીની વાત કરી હતી, એટલે કે ઇન્ડિવિજ્યુઅલ એજ્યુકેશન ટેકનોલોજી કેવી રીતે એમની સાથે કામ કરી શકાય. આજના સમયમાં કોરોના પછી જ્યારે ટેકનોલોજીનો જે ફેઝ આવ્યો છે અને એના ઉપયોગને કારણે જે બાળકોને શિક્ષણ સુવિધાઓ સરળ બની છે, એમાં એક વસ્તુ આ પણ છે કે પ્રૌદ્યોગિકીના કારણે જ એ શક્ય બન્યું છે. ત્રીજો જે પોઈન્ટ આપણે ચર્ચા કરી હતી, જેમાં પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શનની વાત કરી હતી, જેમાં એ જે પણ ટેકનોલોજી બેઝડ આપણે પ્રોગ્રામની જે રચના કરીએ છીએ એ બાળકોના રસ, રુચિ અને વિષય વસ્તુ અનુસાર હોય છે. એટલે કે બાળકોને જે વિષય વસ્તુમાં રસ હોય છે, એમની જે રુચિ હોય છે, એ રુચિ બરકરાર રહે એ પ્રમાણે આપણે વિષય વસ્તુ તૈયાર કરતા હતા અને બાળકોને વધારે સારી રીતે સમજ પડે એ પ્રમાણેનો એક આખો પ્રોગ્રામ તૈયાર કરતા હતા. એ પ્રૌદ્યોગિક ટેકનોલોજીના કાર્યક્ષેત્રમાં ત્રીજું ચરણ આપણે એમાં જોયું હતું. ચોથું જે ચરણ છે એ શિક્ષણ પ્રતિમાન વિશે વાત કરી હતી, જેમાં બ્રુસ જોઈસી અને વેલ દ્વારા સૂચિત જે પ્રતિમાનો હતા એમાં આપણે ત્રણ વિષય વસ્તુઓ વિશે વાત કરી હતી, જેમાં આપણે અનુદેશનાત્મક ઉદ્દેશ્યોની વાત કરી હતી કે આપણે જે ઉદ્દેશ્યો એમને ઇન્સ્ટ્રક્શન રૂપે આપીએ છીએ એ ઉદ્દેશ્યો ટેકનોલોજી પ્રમાણે આપણે એમના કેવી રીતે એમના સુધી પહોંચાડી શકીએ વિદ્યાર્થીઓ સુધી, એના વિશે ચર્ચા કરી હતી. જે વિષય વસ્તુ છે ઉદ્દેશ્યોના રૂપમાં, એના માટે આપણે કઈ કઈ સામગ્રીની આવશ્યકતા રહેશે એના વિશે પણ આપણે ચર્ચા કરી હતી કે કયા પ્રકારના ટીએલએમ છે એ આને કઈ રીતે આપણે એમની પાસે મૂકવા જોઈએ કે જેનાથી એમનું વિષય વસ્તુ આસાનીથી સમજમાં આવે એ માટે આપણે ચર્ચા કરી હતી. અને જે ત્રીજો પોઈન્ટ હતો જેમાં કે જે શિક્ષણની જે ક્રિયાઓ છે, બરાબર, એનું જે વિશિષ્ટીકરણ કઈ રીતે કરી શકાય, આ ત્રણેયનું જે સમાયોજન છે એના પ્રતિમાનો વિશે વાત કરી હતી, જેમાં ટેકનોલોજી કઈ રીતે ફાયદામંદ છે, ઉપયોગી છે, એના વિશે આપણે ચર્ચા કરી હતી. પાંચમો જે પોઈન્ટ છે જેમાં અધ્યયનના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની જે વિષય વસ્તુ છે એની સાથે જોડીને સંલગ્ન કરીને વિદ્યાર્થીઓ સુધી કેવી રીતે પહોંચાડવા, તો એના માટે એક બહુ સરસ વાત એમાં કરી હતી કે જે સ્પષ્ટીકરણ છે સિદ્ધાંતોનું એ સ્પષ્ટ હોવું જોઈએ કે આપણે બાળકોને કયા સિદ્ધાંતો આપવા છે, કયા સિદ્ધાંતો વિશે ચર્ચા કરવી છે, શું વિષય વસ્તુ એમને આપણે શીખવાડવું છે અને એમની અંદર કયા કયા કૌશલ્યોનો વિકાસ કરવો છે, એ દરેક સિદ્ધાંતોનું સ્પષ્ટીકરણ સૌથી પહેલાં સ્પષ્ટ હોવું જોઈએ. અને એને વિકસાવવા માટે એક ટીચર તરીકે આપણે એક નવી નવી પદ્ધતિ વિકસાવવી પડે, તો એ કેવી રીતે વિકસાવી શકાય એના માટે આપણને પ્રોદ્યોગિકી એટલે કે જે ટેકનોલોજી છે એ સહયોગ પૂરો પાડે છે. અને આજના યુગમાં એવું લગભગ અશક્ય હશે કે કોઈ ટીચરને ટેકનોલોજીની જાણકારી નહીં હોય. આજનો જે સમય છે એમાં મોટે ભાગેના ટીચરોને ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવ્યા છે, પ્રોદ્યોગિકી પ્રત્યે એમનું જે જ્ઞાન છે એમાં વૃદ્ધિ કરવામાં આવી છે અને એ વૃદ્ધિ કરવાનો એકમાત્ર જે ઉદ્દેશ્ય છે એ ફક્ત એટલો ને એટલો જ હતો કે એ લોકો નવી નવી પદ્ધતિનો વિકાસ કરે અને બાળકો સુધી તેને પહોંચાડવામાં સહાયતા કરે. આ કરવાથી એમના જે હેતુઓ છે એ હેતુઓ પૂરા થાય છે. એટલે શિક્ષણ આપવા માટેનો જે મુખ્ય હેતુ છે કે આપણે આ વિષય વસ્તુની પસંદગી કેમ કરી અને એ વિષય વસ્તુની જે પસંદગી કરી છે તો એ વિષય વસ્તુ બાળક સુધી પહોંચાડવા માટે આપણે શું કરવું જોઈએ, એના માટે કઈ કઈ સામગ્રી કરવી જોઈએ અને એની મૂલ્યાંકન પદ્ધતિ કેવી રાખવી અને બાળકોને જે પરંપરાગત પદ્ધતિ છે એનાથી કંઈક નવું કેવી રીતે શીખવાડવું, એના માટે નવી પદ્ધતિનો વિકાસ કરવો અને આખરે મૂલ્યાંકન કરીને એ સ્પષ્ટતા કરવામાં આવે છે કે જે કાંઈ પણ આપણા હેતુ હતા એ પૂરા થાય છે કે નથી થતા એના વિશે વાત કરવામાં આવે છે. છઠ્ઠો જે પોઈન્ટ હતો કાર્યક્ષેત્રનો એ ઈ લર્નિંગ ઉપર હતો. ઓનલાઈન લર્નિંગ જે અત્યારે આપણે કરી રહ્યા છે અને આ વિષય વસ્તુ જે છે કહેવાનો ભાવાર્થ એટલો છે કે આ જે સમયગાળો છે ઈ લર્નિંગનો ને ઓનલાઈન લર્નિંગનો, એ એવું કહેવામાં આવે તો ખોટું નથી કે કોરોના કાળ દરમિયાન એનો વિકાસ વધારે થયો છે, કારણ કે એ સમય દરમિયાન લગભગ મોટે ભાગે સ્કૂલો, કોલેજો, શાળાઓ, યુનિવર્સિટી બધું બંધ હતું અને બાળકોને શિક્ષણ પહોંચાડવાનો એક પ્રશ્ન એ ગંભીર પ્રશ્ન હતો અને એ ગંભીર પ્રશ્નને પહોંચી વળવા માટે ઓનલાઈન અને ઈ લર્નિંગનું માધ્યમ આપણે અપનાવ્યું હતું, જેમાં ઇન્ટરનેટના માધ્યમ દ્વારા આપણે બાળકોને શિક્ષણ આપતા હતા.
એ વખતે ઇન્ટરનેટની સુવિધાઓ એટલી સજ્જ નહોતી, છતાં પણ આપણે એ કાર્ય ખૂબ આસાનીથી સરળ રૂપે એમની સાથે કરી શક્યા, કારણ કે ઘણા બાળકો પાસે ઇન્ટરનેટની સુવિધા ન હતી, તો એમને આપણે વિડીયો બનાવી બનાવીને ગ્રુપમાં મૂકતા હતા અને એ એક અથવા બીજા માધ્યમે બાળકની પાસે પહોંચાડવાની કોશિશ કરતા હતા અને એ પ્રયત્નોના માધ્યમથી બાળકો એમનું ભણવાનું જે કાર્ય છે એ અટકે નહીં તેના માટે એ લોકો આગળ શીખતા અને ભણવાનું આગળ ચાલુ રાખતા હતા. આ બધી વસ્તુઓ કોમ્પ્યુટર એસિસ્ટેડ લર્નિંગની સહાયતાથી થઈ છે, એટલે કે જે કાંઈ પણ બનતું હતું એ કોમ્પ્યુટરની સહાયતાથી જ બનતું હતું. એટલે કોમ્પ્યુટરનો આમાં ખૂબ મોટો ફાળો રહ્યો છે કે જ્યારે ઈ લર્નિંગ અને ઇન્ટરનેટની વાત આવે અને એમાં કોમ્પ્યુટરનો સમાવેશ ન હોય તો એ શક્ય નથી, કારણ કે મોબાઈલમાં ઇન્ટરનેટ એટલું સક્ષમ ન હતું જે અત્યારે આજની પરિસ્થિતિમાં છે. અને કોમ્પ્યુટર મેનેજ લર્નિંગ હતું, એટલે કે કોમ્પ્યુટર દ્વારા ઘણી બધી વસ્તુઓને મેનેજ કરવામાં આવતી હતી કે બાળકો પાસે જે કન્ટેન્ટ જાય છે એ કઈ રીતે મોકલવાનું છે, કેવી રીતે એમાં ફેરફાર કરવાના છે, અને આ દરેક વસ્તુઓ આપણે રોવંતરાના જે પ્રોદ્યોગિકીનું કાર્યક્ષેત્ર છે એમાં આપણે ગયા અગાઉના લેક્ચરમાં શીખી ગયા હતા. આ ફક્ત તમને યાદ અપાવવા માટે જ આપણે ફરીથી એને રિકોલ કર્યું છે. આજે આપણે આગળના પોઈન્ટ વિશે વાત કરીશું, તો એમાં જે આગળનો પોઈન્ટ છે એમાં શૈક્ષણિક પ્રોદ્યોગિકી છે. શૈક્ષણિક પ્રોદ્યોગિકીની વાત કરીએ તો આજના સમયમાં મોટે ભાગે દરેક સ્કૂલ, શાળા, કોલેજ અને યુનિવર્સિટીઓમાં મોટે ભાગે જે વર્ગખંડો છે એ સ્માર્ટ વર્ગખંડો છે. સ્માર્ટ વર્ગખંડનો ઉદ્દેશ્ય શૈક્ષણિક પ્રોદ્યોગિકીની દેન છે. એવું કહી શકાય કે જે અમૂર્ત સંકલ્પનાઓ હતી કે જેને બાળકોને સમજવામાં તકલીફ પડતી હતી, એવી સંકલ્પનાઓને એક દ્રશ્ય રૂપ આપીને એમની સામે રજૂ કરવામાં આવે છે, જેથી એમની સાથે જે કાલ્પનિક શક્તિ છે એમની અંદર રહેલી એ કાલ્પનિક શક્તિને એક વેગ મળે, એના માટે આ વસ્તુ ખૂબ જરૂરી છે. બીજું કે આમાં આપણે જે વિષય વસ્તુ વિશે વાત કરવાના છે એ વિષય વસ્તુ છે ભાષાની પ્રયોગશાળા. ભાષા પ્રયોગશાળાની વાત કરીએ તો આપણને સાંભળીને નવાઈ લાગે કે ભાષાની તો કાંઈ પ્રયોગશાળા હોતી હોય, તો હા, ભાષાની પ્રયોગશાળા હોતી હોય છે, જેમાં બાળક જે ભાષા શીખે છે એ ભાષાનું સંગ્રહણ કરે છે, તો એને સમજવામાં આવે છે, સમજાવવામાં આવે છે કે આ શબ્દનો અર્થ શું થાય, ક્યારે ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો, આને બીજા શબ્દ સાથે જોડીને કેવી રીતે વાક્ય બનાવવું અને એ વાક્યમાંથી કેવી રીતે ફકરો બનાવવો, કેવી રીતે એને નિબંધાત્મક પ્રશ્ન તરફ લઈ જવું. તો આ બધી વસ્તુઓ ભાષાની પ્રયોગશાળામાં એના પ્રયોગો થતા હોય છે કે આનો પ્રયોગ જો ખરાબ રીતે થાય, એટલે કે ખોટો શબ્દ અંદર ઉમેરાઈ જાય, તો વાક્યનો અર્થ બદલાઈ જતો હોય છે અને એ બાળકને અનુભૂતિ કરાવવામાં આવતી હોય છે. એટલે શૈક્ષણિક પ્રોદ્યોગિકીમાં ઘણીવાર એવું પણ થતું હોય છે કે બાળક જે વાક્ય લખે છે એ ગ્રામરના હિસાબે યોગ્ય નથી હોતું, પણ બાળકને એવું લાગે છે કે આ સાચું છે અને કોમ્પ્યુટર એ વાક્યને જ્યારે એનાલિસિસ કરે છે ત્યારે એને બતાવે છે કે આ વાક્યમાં આ વસ્તુની ભૂલ છે. જેવી રીતે સિમ્પલ ઉદાહરણથી વાત કરીએ તો આપણે જ્યારે ઈમેલ ટાઈપ કરીએ છીએ અને કોઈ સ્પેલિંગ ખોટો લખાઈ જાય છે તો આપણને તરત જ એનું સજેશન આવી જાય છે. તો એ ભાષાની પ્રયોગશાળાનો એક ભાગ છે એવું કહી શકાય, કારણ કે એમાં બધો પ્રોગ્રામ પહેલેથી ફિક્સ કરેલો છે કે આ શબ્દ આવી રીતે આવે તો એનો ઉપયોગ આવી રીતનો જ થશે. તો એ બાળકને સજેશન આપે છે જેથી ગ્રામરની ભૂલો ઓછી થાય અને ભાષા પ્રત્યેનું જે એનું પ્રભુત્વ છે એ વધારે ને વધારે સક્ષમ બને. બીજું છે કોમ્પ્યુટર લેબ. આજના સમયમાં દરેક વિદ્યાલયમાં કોમ્પ્યુટરની લેબ લગભગ છે અને સારી એવી સુવિધાઓથી સજ્જ છે, જેમાં નાની ઉંમરના બાળકો એટલે ત્રીજા ચોથા ધોરણના બાળકોથી લઈને 12મા ધોરણ સુધીના બાળકો આવે છે અને પોતાના પ્રાયોગિક કાર્ય કરે છે અને એ પ્રાયોગિક કાર્ય કરવા માટે તેઓને યોગ્ય તાલીમબદ્ધ શિક્ષકની જરૂરિયાત રહેતી હોય છે, જે શાળા દ્વારા એમને પૂરી પાડવામાં આવતી હોય છે. અને કોમ્પ્યુટર લેબના માધ્યમથી બાળકોને ઘણી બધી વસ્તુઓ, જે કોડિંગ બનાવવાનું છે, નેટ બનાવવાની છે, HTMLમાં કામ કરવાનું છે, વેબ પેજ બનાવવાના છે વગેરે વગેરે ઘણી બધી વસ્તુઓ છે, એપ્લિકેશનો બનાવવાની છે. તો એ બધી વસ્તુઓનું ટેકનિકલ જ્ઞાન એમને નાની ઉંમરથી આપવામાં આવે છે, જેથી એ શિક્ષા એમની વ્યવસાયલક્ષી શિક્ષા બની રહે અને એ લોકો આગળ વધી શકે, જે માટે શૈક્ષણિક પ્રોદ્યોગિકી ખૂબ મોટો ફાળો ભજવે છે. મલ્ટીમીડિયા સોફ્ટવેર વિકસાવવા માટે પ્રાવધાન કરવામાં આવ્યું છે કે જે પણ બાળકોને શિક્ષા આપીએ છીએ તો એ શિક્ષા એ મલ્ટીમીડિયાના માધ્યમથી આપવામાં આવે, એટલે બાળકો એને જોઈ પણ શકે, સાંભળી પણ શકે અને એની અનુભૂતિ પણ કરી શકે. આગળના પોઈન્ટ વિશે જ્યારે આપણે વાત કરીશું તો એમાં શૈક્ષણિક સાધનો છે એનો વર્ગખંડ શિક્ષણમાં વિનિયોગ, એટલે કે જે ટેકનોલોજીના સાધનો છે અને વર્ગખંડમાં વપરાતી જે વસ્તુઓ છે એ બંને વચ્ચે સમન્વય કેવી રીતે કરવો અને બાળકોને કેવી રીતે શિક્ષા તરફ આગળ લઈ જવા, જેમાં ટેકનોલોજીનો પણ ઉપયોગ થાય અને શિક્ષાની પરંપરાગત જે પદ્ધતિ છે એ પણ જળવાઈ રહે. આ બંને વસ્તુઓ ખૂબ મહત્ત્વની હોય છે. એવું નથી હોતું કે ટેકનોલોજીના આવી જવાથી શિક્ષણ પદ્ધતિ જે વર્ષોથી ચાલી આવી છે, પરંપરાગત રીતે ચાલી આવી છે, એને આપણે છોડી દઈએ, પરંતુ એ પણ પોતાની એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે અને ટેકનોલોજી એ શિક્ષણને વેગ આપવા માટે છે, ના કે એનો દુરુપયોગ કરવા માટે. તો ઘણીવાર એવું પણ હોય છે કે જેમાં નોન પ્રોજેક્શન સાધનોનો ઉપયોગ કરવો પડતો હોય છે.
ઘણી જગ્યાએ આજે પણ આપણે એવું કહી શકીએ કે મુશ્કેલીનો અનુભવ થતો હોય છે, કારણ કે ત્યાં લાઇટ નથી હોતી, ઇન્ટરનેટ સરસ સ્પીડથી નથી આવતું હોતું. એટલે બાળકોની પાસે સ્માર્ટ વસ્તુઓ હોવા છતાં પણ એ એનો યુટિલાઇઝેશન પૂરી રીતે કરી શકતા નથી. ત્યારે નોન પ્રોજેક્શન વસ્તુઓનો ઉપયોગ કરીને બાળકોને શિક્ષણની ગતિવિધિમાં મદદરૂપ થવા માટે ચાર્ટ છે, ચિત્ર છે, મોડેલ છે કે અન્ય કોઈ વસ્તુઓ છે જેનો ઉપયોગ કરીને આપણે એમને આગળ લઈ જવાનો પ્રયત્ન કરતા હોય છે. આ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ આવે છે કે જેમાં વિઝ્યુઅલ ડિસ્પ્લે ના હોય, ફક્ત ઓડિયો હોય છે અને એવી વસ્તુઓનો ઉપયોગ પણ નોન પ્રોજેક્શનમાં થતો હોય છે. પ્રોજેક્શન સાધનોની જો વાત કરીએ તો બાળકોને આપણે અલગ અલગ હાર્ડવેર અને સોફ્ટવેરથી પરિચિત કરાવતા હોય છે કે કઈ વસ્તુ કેવી રીતે કામ કરે છે અને કઈ વસ્તુ આપણને લાભદાયક છે અને કઈ વસ્તુ આપણને નુકસાનકારક છે. એ બંને વસ્તુ આપણે બાળકો સાથે એની ચર્ચા વિચારણા કરતા હોઈએ છીએ અને એમને શીખવાડતા હોઈએ છીએ કે એપ્લિકેશનનું નિર્માણ કરવામાં આવે તો કઈ વસ્તુઓનું શું થઈ શકે છે, એનો ઉપયોગ પણ થઈ શકે છે, એનો દુરુપયોગ પણ થઈ શકે છે. બાળકને આ બંને વસ્તુઓથી અવગત કરાવવાનું હોય છે, જેથી એ પોતાની જે શિક્ષાની પ્રણાલી એ મેળવી રહ્યા છે એ વ્યવસ્થિત પોતાના જીવનમાં ઉતારે અને આગળ વધી શકે. વર્ગખંડમાં ઉપયોગ કરી શકાય તેવી પ્રવિધિઓ અને પ્રવૃત્તિઓ આપણે એમની સાથે કરવાની હોય છે. ઘણીવાર એવું થતું હોય છે કે વર્ગરૂમમાં આપણે કોમ્પ્યુટર ઉંચકીને સાથે લઈને જઈ શકતા નથી, એટલે આપણે પીપીટીના માધ્યમથી એ વસ્તુ સ્કૂલના કે વર્ગના કોમ્પ્યુટરમાં જ્યાં બાળકોને બેસાડવાના છે, ઓડિટરી હોલ છે કે ગમે તે ઓડિટોરિયમ છે, જ્યાં પણ એ વસ્તુની વ્યવસ્થા થાય ત્યાં આપણે એ વ્યવસ્થા કરવાની હોય છે અને એને આપણે પીપીટીના માધ્યમે લઈ જતા હોય છે. એટલે વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ નથી લઈ જવાની, ફક્ત એનું જે કન્ટેન્ટ છે એને આપણે આસાનીથી મૂવ કરી શકતા હોય છે. ઘણીવાર એમાં આપણે એવી પ્રવૃત્તિઓ પણ કરી શકતા હોય છે કે જે બાળકો પોતાની સીટ ઉપર બેઠા બેઠા કોમ્પ્યુટરમાં જોઈને કરી શકતા હોય છે અને એ કરવાથી એમની એકાગ્રતા વધતી હોય છે અને ભાષા પણ સાથે સાથે વધારે મજબૂત બનતી જાય છે. એટલે ઘણી એક્ટિવિટી અને એના જે આઈડિયા છે એ પણ આપણે વિકસાવવામાં મદદ કરતા હોય છે અને આપણે એમને વચ્ચે વચ્ચે પૂછતા પણ રહીએ છીએ કે તમે જુઓ કે તમે આમાં શું કરી શકો છો, તમને શું લાગે છે, આ સારું છે કે ખરાબ છે. એટલે એ પોતાના વિચારો રજૂ કરી શકે છે અને આવી રીતે એમાં રુચિ પેદા કરી શકાય છે. આગળ આપણે વાત કરીએ જો તે તંત્રનું અભિગમ છે, એટલે તંત્ર અભિગમ એટલે હું તમને એક સિમ્પલ ઉદાહરણથી જો સમજાવું તો આપણે જ્યારે જે ઘરમાં રહેતા હોય છે એને આપણે ઘર કહીએ છીએ, એની અંદર પછી 2 રૂમ હોય, 4 રૂમ હોય, 8 રૂમ હોય, જે પણ હોય, તો આપણે એને ઘર તરીકે જ ઓળખતા હોય છે, કારણ કે એ બધા રૂમો ભેગા થઈને આપણે એને ઘર બનાવ્યું છે. સેમ એવી જ વસ્તુ શિક્ષણમાં પણ છે કે જે તંત્ર શિક્ષણને લગતો આપણે જે એમની પાસે મૂકી રહ્યા છે એ આખું ઓલ ઓવર સ્ટ્રક્ચર છે એની ચર્ચા કરવાની છે, ન કે પર્ટિક્યુલર કોઈ વિષયની કે ન કે પર્ટિક્યુલર કોઈ પ્રાયોગિક કાર્યની. કારણ કે શિક્ષણનું કાર્ય છે એમાં થિયોરી પણ છે અને પ્રેક્ટિકલ પણ છે. તો આ બંને વસ્તુઓ એમની સમક્ષ આવે છે અને બંનેનું પોતાનું અલગ મહત્ત્વ છે. એટલે એને શૈક્ષણિક કાર્ય સારું આવડે અને પ્રાયોગિક કાર્ય સારું ન આવડે તો એ યોગ્ય છે, એ ઓકે છે એવું કહી શકાય નહીં અને એવું કરવું પણ ન જોઈએ. માટે એમાં સમાવિષ્ટ જેટલા પણ અલગ અલગ તંત્ર છે, જેટલા અલગ અલગ વિભાગો છે, જેમ કે થિયોરીના વિષયો છે તો થિયોરીના પાછા અલગ અલગ ભાગ છે. એમાં વિષયવાર ગણે તો હિન્દી, અંગ્રેજી, સમાજવિદ્યા, વિજ્ઞાન, ગણિત એવા અલગ અલગ વિષયો છે. તો આ વિષયો એના અલગ અલગ ઉપતંત્ર છે એવું કહેવાય. એટલે આજે ઉપતંત્રની વાત કરીએ છીએ તો એ દરેક વચ્ચેનું જે સંકલન છે, કોઓર્ડિનેશન છે, કોરિલેશન છે એ તૂટે નહીં એનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને એમાં આપણને પ્રોદ્યોગિકી ખૂબ મહત્ત્વનો જે ભૂમિકા છે એ નિભાવતી હોય છે. આપણે ઘણીવાર જોતા હોય છે કે સમાજ વિદ્યામાં પણ એસએસમાં, સોશિયલ સાયન્સમાં પણ એનો વિષય આવતો હોય છે, જેમ કે બ્રહ્માંડની વાત એમાં પણ થતી હોય છે અને વિજ્ઞાનના વિષયમાં પણ થતી હોય છે. તો આ એક વિષયનો બીજા વિષય સાથે કોરિલેશન છે અને એ કોરિલેશન એ ઘટનાઓ દર્શાવે છે જે બાળકના વિષય અનુસાર આપણે એના જીવનમાં ઉતારવાની હોય છે. આગળ એની વાત કરીએ તો તંત્ર અભિગમમાં આપણે પ્રાયોગિક કાર્યની અંદર પણ અલગ અલગ વસ્તુઓ કરતા હોય છે. ઘણીવાર આપણે એમને પ્રયોગશાળામાં લઈ જઈને પ્રયોગ કરાવતા હોય છે. ઘણીવાર પ્રયોગશાળામાં યોગ્ય પૂરતા સાધનો ન હોય ત્યારે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એ બાળક સામે આપણી વસ્તુઓ મૂકતા હોય છે. કહેવાનો ભાવાર્થ એટલો છે કે એ પ્રયોગ ઘણીવાર જ્યારે એવું લાગે કે આ પ્રયોગ કરવો બાળકના માટે નુકસાનકારક છે, કદાચ એ જો કંઈક આડું અવળું કરશે તો એને નુકસાન થવાની ભીતિ છે, ત્યારે એવા સંજોગોમાં આપણે એ પ્રયોગના વીડિયો બાળકો સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ અને વિડીયોના અનુકરણ કરીને બાળકને આપણે પ્રયોગશાળામાં લઈ જતા હોય છે અને શિક્ષકની જે સુપરવિઝનમાં આપણે એ પ્રયોગ બાળક સમક્ષ પૂરો કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમાં આપણે બાળકને અલગ અલગ તંત્ર તરીકે અલગ અલગ ન જોતા એના કોર્ડિનેશનની વાત કરતા હોઈએ છીએ. તો મિત્રો, ટેકનોલોજીની વાત કરીએ અને પ્રોદ્યોગિકીની વાત કરીએ તો પ્રોદ્યોગિકીની પોતાની એક રૂપરેખા છે જે અંતર્ગત આપણે બાળકો સમક્ષ એની રજૂઆત કરતા હોઈએ છીએ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે અલગ અલગ વિષયોમાં જ્ઞાન મેળવવાના ચક્કરમાં આપણે એમાં શોર્ટકટ અપનાવતા હોય છે, પરંતુ ટેકનોલોજી આપણને ફક્ત સહાયતા પ્રદાન કરે છે અને એવા કોઈપણ કાર્યને એ પ્રોત્સાહન નથી આપતી કે જેનાથી બાળકનું નુકસાન થાય.
તંત્ર અભિગમમાં પણ એવું જ છે. જે વિષયો વચ્ચેનો કોરિલેશન છે, જ્યાં સુધી આપણે બાળકની સમક્ષ એ મૂકી નહીં શકીએ ત્યાં સુધી બાળક એ વિષય વસ્તુને વ્યવસ્થિત રીતે સમજી નહીં શકે અને સમજી નહીં શકે તો એનું પ્રેઝન્ટેશન પણ એ વ્યવસ્થિત રૂપે કરી નહીં શકે. એટલે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે તંત્રના જે ઉપતંત્ર છે, એટલે કે વિષય વસ્તુઓ છે, વિષય વસ્તુઓની અંદર એની સામગ્રી છે, સામગ્રીનું જે કન્ટેન્ટ છે એ પ્રમાણે આપણે એની સામે બાળકની સામે લાવવાનું હોય છે અને દરેક વસ્તુ ધીરે ધીરે બાળક અલગ અલગ રીતે એમાં શીખી જ લે એ પ્રમાણે આપણે કોર્ડિનેશન એમની વચ્ચે કરવાનું રહેતું હોય છે. આથી કહી શકાય કે જે ઉપતંત્રો છે એને અલગ અલગ રીતે ન જોતા એનું વિકાસ કરીને બાળકની વચ્ચેનું જે સંકલન છે વિષય વસ્તુનું એ આપણે એને પૂરું પાડવાનું રહેતું હોય છે. તો આગળ જે છે એમાં માહિતીની પ્રોદ્યોગિકી, પ્રત્યાયન પ્રોદ્યોગિકી અને એની શિક્ષણ પર અસરો. એટલે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે અને જે કોમ્યુનિકેશન ટેકનોલોજી છે એ બાળકના શિક્ષણ પર કેવી રીતે અસર કરે છે, તો એમાં બહુ વધારે ચર્ચા ના કરીએ, કારણ કે આપણે એના ઉપયોગો વિશે અને નુકસાન વિશે પહેલેથી જ વાત કરી લીધી છે. પરંતુ ધ્યાન એટલું જ રાખવાનું છે કે જે પ્રસાર માટે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ ટેકનોલોજીમાં દૂરસંચારના સાધનો આવે છે, જેમાં રેડિયો, ટીવી, બ્રોડકાસ્ટ વગેરે દરેક વસ્તુઓનો સમાવેશ થાય છે અને એક વ્યક્તિ દ્વારા એ મોકલવામાં આવે છે અને બીજી વ્યક્તિ દ્વારા એની માહિતીને સ્વીકાર કરવામાં આવે છે. તો વિષય વસ્તુની જે સમજ છે એના વિશે આપણે અહીંયા વાત કરીએ તો શૈક્ષણિક પ્રોદ્યોગિકીનું જે કાર્યક્ષેત્ર છે આમ તો ખૂબ વિશાળ છે અને આગળના વિષય વસ્તુમાં જ્યારે આપણે એને જોઈશું ત્યારે આપણે હજુ એને ફરીથી વિસ્તૃત રીતે જોઈશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।